જામનગરમાં જલારામ જયંતિ નિમિત્તે પ્રણામી સ્કૂલના ગ્રાઉન્ડની બાજુમાં જલારામ જયંતિ મહોત્સવ સમિતિ દ્વારા ખાસ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી દરમિયાન રિલાયન્સના ડાયરેક્ટર અને રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણી, અખિલ gujarat લોહાણા સમાજના પ્રમુખ જીતુભાઈ લાલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોહાણા સમાજના સમૂહ જ્ઞાતિ ભોજન પહેલા બ્રહ્મ સમાજના માસ્તાન ભોજન કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત લોહાણા સમાજના જ્ઞાતિજનો માટે થેલેસેમિયા ટેસ્ટ કેમ્પ પણ યોજાયો હતો. જલારામ જયંતિ પ્રસંગે શુભેચ્છા આપતા પરિમલભાઈ નથવાણીએ જણાવ્યું હતું કે જલારામ બાપા પૂજનીય વડીલ અને ભગવાન હતા અને લોહાણા સમાજને જલારામ બાપાના આદર્શો સાથે એક અને નેક બનવા હાકલ કરી હતી.
જામનગરમાં જલારામ જયંતિના પ્રસંગે સબ જ્ઞાતિબંધુઓને મળવાનો મોકો મળ્યો છે. જલારામ બાપા એ આપણા પૂજનીય અને આપણા વડીલ હતા, એટલું જ નહીં પરંતુ આપણા ભગવાન હતા. અને જલારામ મંદિરની જે મહિમા છે એ સૌને પ્રેરિત કરે છે કે આપણી એકતા કેવી હોવી જોઈએ, જલારામ કેવી રીતે બધાને ભેગા રાખવા જોઈએ. અને આ આજનો પ્રસંગ છે એ એક કોમી એકતાનો નથી પરંતુ લોહાણાનો જ છે. એટલે આપણો જે સમાજ છે, દાખલા તરીકે ઠક્કર કહેવાય, લોહાણા કહેવાય, જે બી કામ કહો તમે, તો આજના માટે આપણા બહુ સારામાં સારો દિવસ છે. અને એ પ્રસંગે હું અત્યારે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. અમારા જીતુભાઈ છે, ભરતભાઈ છે, બાકી જેટલા આપણા કલેક્ટરશ્રી છે એ પણ આપણા જલારામ ના કલેક્ટર છે. એટલે અહીંયા જેટલા લોકો છે સૌને હું આજે અભિનંદન આપું છું. આ સુંદર આયોજન કર્યું છે, એ એક મોટું કામ છે. બીજું, જીતુભાઈ હમણાં જે વાત કરી કે આપણે આપણી વાડી, લોહાણા સમાજની વાડી બનાવવાનું અહીંયા જે એમને પિક્ચર મૂક્યું છે, એને જલ્દી આપણે પૂર્ણ કરવું જોઈએ, જેનાથી આપણા સમાજને, લોકોને, દરેકને આવવાની પોતાની વાડી મોટી થઈ જાય. એના માટેનું જે આજે સારું કામ એમને કર્યું છે જીતુભાઈના નેતૃત્વમાં, એટલે આપણે એમને પણ અભિનંદન આપીએ, અશોકભાઈને પણ અભિનંદન આપીએ અને જેટલા લોકો અહીંયા દાતા છે એ સૌને પણ આપણે અભિનંદન આપીએ કે આપણું કામ સમાજનું આપણે ઊભા લીધું છે. હું પણ તમારા સૌની સાથે રહેવાનો છું. ધન્યવાદ.